જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રી હનુમાનજીના એકસો આઠ નામ સાંભળીશું. આ નામનો નિત્ય જાપ કરવાથી જીવનના બધા જ કષ્ટ સંકટ મટી જાય છે. હનુમાન એ પૃથ્વી પરના જાગ્રત દેવ છે. જે ભક્તો સાચી શ્રદ્ધાથી તેમની આરાધના કરે છે તેમના પર તુરંત જ પ્રસન્ન થાય છે. જે કોઈ વ્યક્તિ નિત્ય હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠ નથી કરી શકતા, તેમણે આ વિડીયો દ્વારા હનુમાનના એકસો આઠ નામ સ્મરણ સાંભળવા માત્રથી જ હનુમાનજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે લોકોને અજ્ઞાત વસ્તુનો ભય સતાવે છે, માનસિક રીતે ખૂબ ચિંતિત છે, તેમણે હનુમાનના એકસો આઠ નામ સ્મરણ નિત્ય કરવા જોઈએ. તો આ વિડીયોમાં હનુમાનજીના એકસો આઠ નામનો ગુજરાતી અનુવાદમાં સ્મરણ કરીશું. બોલો અંજની પુત્ર શ્રી હનુમાનની જય. હે અંજની દેવીના પુત્ર, આપને હું નમસ્કાર કરું છું. હે પરમવીર પરાક્રમી દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે ઉન્નત ગાલવાળા દેવ, આપને હું નમસ્કાર કરું છું. અલભ્ય રત્નોની જેમ પૂજવાવાળા દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે તત્વજ્ઞાનના દાતા, આપને હું નમસ્કાર કરું છું. સીતા માતાને વીંટી પ્રદાન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. રાવણના અશોકવનને વેરાન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. રાક્ષસોની સર્વ પ્રકારની માયાવી આફતોનો નાશ કરનાર હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ બંધનોથી મુક્ત રહી શ્રીરામની સેવામાં તત્પર રહેનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. અસુરી શક્તિનો નાશ કરી દૈવી શક્તિને સ્થાપિત કરનાર હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. આસુરોની તમામ અસ્ત્ર શસ્ત્રની વિદ્યાને નિષ્ફળ બનાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. રણ સંગ્રામમાં અસુરોનો બહાદુરીપૂર્વક સામનો કરી તેમનો વિનાશ કરનાર હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. શ્રી રામ મંત્રમાં નિરંતર મગ્ન રહેનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. રાક્ષસોની સમસ્ત વ્યૂહરચનાને ભેદી તેમનો નાશ કરનાર હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ ગ્રહોના આસુરી પ્રભાવના સંહારક હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. પાંડુપુત્ર ભીમના સહાયક દેવ, આપને હું નમસ્કાર કરું છું. આધિ વ્યાધિ ઉપાધિ સર્વ પ્રકારના દુઃખોનો નાશ કરનાર હે દેવ, આપને હું નમસ્કાર કરું છું. સમસ્ત લોકમાં ઈચ્છાશક્તિ અનુસાર ભ્રમણ કરવા શક્તિમાન દેવ, આપને હું નમસ્કાર કરું છું. ચપળતા અને વેગીલી ગતિવાળા દેવ, આપને હું નમસ્કાર કરું છું. પારિજાતના વૃક્ષ નીચે ધ્યાનસ્થ દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ મંત્ર જેમને સિદ્ધ છે એ મહાપ્રતાપી દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે દેવ, આપ સ્વયં તંત્ર સ્વરૂપ છો. આપની શક્તિને હું નમસ્કાર કરું છું. સમસ્ત ગ્રહોનો સંચાર આપને આધીન છે. આપ જ નિયંતા છો.
હે પ્રતાપી દેવ, આપને હું નમસ્કાર કરું છું. સમસ્ત વાનર જાતિના પૂજનીય દેવ, આપને હું નમસ્કાર કરું છું. વિરાટ સ્વરૂપના સ્વામી, આપને હું નમસ્કાર કરું છું. સર્વ પ્રકારના રોગને દૂર કરનાર, સર્વ હઠીલા રોગોથી મુક્તિ અપાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. સમસ્ત લોકમાં અતિપ્રિય અને ખ્યાતિ પ્રાપ્ત દેવ, આપને હું નમસ્કાર કરું છું. નિર્બળમાં નિર્બળ જીવને પણ બળ પ્રદાન કરવાવાળા પ્રતાપી દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ પ્રકારની વિદ્યા તેમજ વૈભવ અને સુખના દાતા, આપને હું નમસ્કાર કરું છું. હે દેવ, આપ જ સમસ્ત વાનર સેનાના સેનાપતિ છો. આપને હું નમસ્કાર કરું છું. હે પ્રતાપી દેવ, આપ ભવિષ્યના જાણનારા છો. આપ કાળને પારખનારા છો. આપને હું નમસ્કાર કરું છું.
જેમણે યુવાન વયે પણ અણિશુદ્ધ બ્રહ્મચર્યનું પાલન કર્યું છે એવા સંયમિત દેવ, આપને હું નમસ્કાર કરું છું. જેમણે રત્નજડિત કુંડળ દીપી ઉઠે છે એવા પરાક્રમી દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે ગંધર્વ વિદ્યાના વ્યાખ્યાતા, હે જ્ઞાન સ્વરૂપ, આપને હું નમસ્કાર કરું છું. હે તત્વજ્ઞાનના પ્રતિનિધિ સ્વરૂપ દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે મહાબળવાન મહાપરાક્રમી દેવ, આપના પરાક્રમને હું નતમસ્તક નમસ્કાર કરું છું. કારાગૃહની પીડામાંથી મુક્તિ અપાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. જીવ માત્રને દુઃખોની હારમાળાથી મુક્તિ આપી સુખના દર્શન કરાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. ક્ષણમાં સાગરને ઓળંગવાને સમર્થ દેવને હું નમસ્કાર કરું છું. સર્વ વિદ્યા હસ્તગત છે એવા વિદ્વાન દેવને હું નમસ્કાર કરું છું. હે દેવ, આપે રામજીના દૂત તરીકે અત્યંત પ્રશંસનીય કાર્ય કર્યું છે. આપની કર્તવ્ય નિષ્ઠાને હું નમસ્કાર કરું છું. હે મહાપ્રતાપી દેવ, હે મહાપરાક્રમી દેવ, આપને હું નમસ્કાર કરું છું. જેમનો વાનર કુળમાં જન્મ થયો અને પોતાના કુળને પોતાના પરાક્રમ દ્વારા યશ અપાવ્યો એવા દેવ, આપને હું નમસ્કાર કરું છું. રાજા કેસરીના સુપુત્ર, આપને હું નમસ્કાર કરું છું. રામચંદ્ર ભગવાનનો સંદેશો પહોંચાડી આપે સીતાજીના શોકનું નિવારણ કર્યું. હે સેવાપરાયણ દેવ, આપને હું નમસ્કાર કરું છું. માતા અંજનીના ગર્ભે જન્મ લઈ મહાન પરાક્રમ કર્યા એવા પ્રતાપી દેવને હું નમસ્કાર કરું છું. ઉગતા સૂર્યના પ્રકાશ સમાન દેવ, આપને હું નમસ્કાર કરું છું. પોતાના કાર્ય દ્વારા વિભીષણના પણ પ્રિય પાત્ર થયા અને સર્વ જગમાં ખ્યાતિ પામનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. દસ માથાવાળા મહાશક્તિશાળી રાવણના કુળનો નાશ કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. લક્ષ્મણજીના પ્રાણ બચાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. જેમની કાયા ઇન્દ્રના વ્રજ સમાન મજબૂત છે, હે શક્તિશાળી દેવ, આપને હું નમસ્કાર કરું છું. તેજસ્વી ક્રાંતિવાળા પરાક્રમ દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે અજરા અમર દેવ, આપને હું નમસ્કાર કરું છું.
ભગવાન શ્રી રામચંદ્રજીની અનન્ય ભક્તિવાળા દેવ આપને હું નમસ્કાર કરું છું. દૈત્યોને જેણે સફળ નથી થવા દીધા, અસુરોના સંહારક દેવ આપને હું નમસ્કાર કરું છું. અક્ષનો નાશ કરી મુક્તિ અપાવનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. સુવર્ણમયી ક્રાંતિવાળા દેવ આપને હું નમસ્કાર કરું છું. પાંચ મુખોને ધારણ કરનારા મહાપ્રતાપી દેવ આપને હું નમસ્કાર કરું છું. હે મહાતપસ્વી અતિ તપપ્રિય દેવ આપને હું નમસ્કાર કરું છું. અનેક ઐશ્વર્યોવાળી લંકાનો જેમણે નાશ કર્યો એવા પ્રતાપી દેવ આપને હું વંદન કરું છું. જીવ માત્રના પૂજનીય દેવ આપને હું નમસ્કાર કરું છું.
સિંહ
સિંહિકાના પ્રાણનો નાશ કરી મુક્ત કરનાર દેવ આપને મારા નમસ્કાર છે. ગંધમાદન પર્વતના નિવાસી દેવ આપને હું નમસ્કાર કરું છું. રાક્ષસ રાજ રાવણની લંકા જેમણે સળગાવી દીધી હતી એવા મહાપરાક્રમી દેવ આપને હું નમસ્કાર કરું છું. રાજા સુગ્રીવજીના મહામંત્રી અને કાર્યકુશળ દેવ આપને નમસ્કાર કરું છું. પ્રબળ ધૈર્ય અને હિંમતના સ્વામી આપને હું નમસ્કાર કરું છું. શૂરવીરોમાં પણ અતિ શૂરવીર દેવ આપને હું નમસ્કાર કરું છું. મહાઆંતકી દૈત્યોનો કુળ સમેત નાશ કરનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. દેવો પણ જેવનું ભક્તિભાવથી પૂજન કરે છે એવા મહાપ્રતાપી દેવ આપને હું નમસ્કાર કરું છું. મહાતેજોમયી અને તેજસ્વી પ્રતિભાશાળી દેવ આપને હું નમસ્કાર કરું છું. ભગવાન શ્રી રામચંદ્રજીની વીંટી સીતા માતાને આપનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. આત્મવિશ્વાસને જાગૃત રાખનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. ગુલાબી ચક્ષુવાળા સોહામણા દેવ આપને હું નમસ્કાર કરું છું. હે દેવ, સાગરરાજ મૈનાક પણ આપની રામ ભક્તિથી પ્રભાવિત થઈ આપનું પૂજન કરે છે એવા ધર્મપરાયણ દેવ આપને હું નમસ્કાર કરું છું. બાલ્યકાળમાં જેમણે સૂર્યને ગળી જવાનું સામર્થ્ય બતાવ્યું હતું એવા મહાપ્રતાપી દેવ આપને હું નમસ્કાર કરું છું. જેમણે પંચ કર્મેન્દ્રિય અને પંચજ્ઞાનેન્દ્રિય ઉપર વિજય મેળવ્યો હતો એવા દેવ આપને હું નમસ્કાર કરું છું. રામ ભગવાન અને રાજા સુગ્રીવનું મિલન કરાવનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. મહાપરાક્રમી મહાવીર રાવણનો જેમણે ધ્વંસ કર્યો એવા મહાપરાક્રમી દેવ આપને હું નમસ્કાર કરું છું. હે દેવ, આપને રામચંદ્ર ભગવાન પ્રત્યે સ્ફટિક સમાન પારદર્શી અને નિર્મળ સ્નેહ છે. હે રામ ભક્ત, આપને હું નમસ્કાર કરું છું. તીવ્ર બુદ્ધિશાળી અને સર્વ વેદ શાખાઓના જ્ઞાતા આપને હું નમસ્કાર કરું છું.
હે દેવ, આપ સર્વ પ્રકારની વિદ્યામાં પાવરધા છો. આપને દેવી ભાષા સંસ્કૃત વ્યાકરણનું પણ સુંદર જ્ઞાન છે. મહાબુદ્ધિશાળી દેવ, આપને હું નમસ્કાર કરું છું. આપ ચાર કર કમળને ધારણ કરનારા છો, જેથી આપ અસાધારણ પરાક્રમ કરો છો. હે મહાપરાક્રમી દેવ, આપને હું નમસ્કાર કરું છું. જીવ માત્રને ત્રાસ તેમજ દુઃખોમાંથી મુક્તિ અપાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. હે મહાન દેવ, આપ ભગવાન શિવના અગિયારમા રુદ્ર તરીકે પણ પૂજાવ છો. વળી ભગવાન રામચંદ્રજીએ પણ આપનો આભાર માન્યો છે એવા દેવ, આપને હું નમસ્કાર કરું છું. ભક્તોને સદાય પ્રેમ કરનાર, તેમની સંભાળ રાખનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. સંજીવની જડીબુટ્ટીને લાવનાર પરાક્રમી દેવ, આપને હું નમસ્કાર કરું છું. કાળનું સત્યાર્થ નિવેદન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. ભગવાન રામચંદ્રજીના દૂતનું ઉમદા કાર્ય કરનાર તેમજ તેઓના સંદેશાઓનું ઉત્તમ વર્ણન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. પોતાના કાર્યવ્રતનું સંપૂર્ણપણે દ્રઢતાથી પાલન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. કાલનેમી અસુરનો સંહાર કરી રામની સેવામાં સદા હાજર રહેનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ વાનર કોટીના સ્વામી, આપને હું નમસ્કાર કરું છું. ભગવાન રામજીના વિનયી સેવક તરીકે જેમણે ભક્તિ કરી છે, અતિ પરાક્રમ છતાં જેઓ સદા નિરાભિમાની છે એવા દેવ, આપને હું નમસ્કાર કરું છું. સદા શાંત છતાં વાયુ જેવા ચપળ અને આટલી જ તીવ્રતાથી ભક્તોના દુઃખો હરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. ભગવાન રામજીના મંત્રોચ્ચાર દ્વારા સદા પ્રસન્ન રહેનાર, સદા ખુશ રહેનાર આપને હું વંદન કરું છું. શતખંડના અભિમાનનો અંત કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. યોગીને શોભે તેવો વેશ ધારણ કરનાર, જેમના કપાળે કેસર ચંદન અર્ચિત છે તેવા યોગી સ્વરૂપ દેવ, આપને હું નમસ્કાર કરું છું. ભગવાન રામજીના લીલા ચરિત્રોને રસપૂર્વક સાંભળનાર રામકથાના પ્રેમી ભક્ત દેવ, આપને હું નમસ્કાર કરું છું. સીતા માતાના આભૂષણો દ્વારા સીતા માતાની ભાળ મેળવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. વ્રજ જેવા મજબૂત દેખાવવાળા દેવ, આપને હું નમસ્કાર કરું છું. વ્રજ સમાન મજબૂત નખવાળા દેવ, આપને હું નમસ્કાર કરું છું. જેમના પિતા સ્વયં મહાદેવ શંકર કહેવાય છે તેવા મહાપ્રતાપી દેવ, આપને હું નમસ્કાર કરું છું. ઇન્દ્રજીતે યુદ્ધમાં છોડેલું મહાપ્રભાવી બ્રહ્માસ્ત્રને નિરર્થક બનાવનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. મહાભારતના યુદ્ધમાં અર્જુનજીના રથ પર ધજા ધારણ કરનાર આપને હું નમસ્કાર કરું છું. યુદ્ધમાં અવિરત બાણોનું ભેદન કરનાર દેવ, આપને હું નમસ્કાર કરું છું. સર્વ દેવોના કૃપા પાત્ર હે દેવ, આપને દસ અતિશક્તિશાળી બાહુનું સામર્થ્ય પણ પ્રાપ્ત છે. હે દુઃખહર્તા, આપને હું નમસ્કાર કરું છું. સમસ્ત મનુષ્ય લોકના અતિપ્રિય અને પૂજનીય દેવ, આપને હું નમસ્કાર કરું છું. જામવંતજી જેવા અતિ જ્ઞાની અને અનુભવીનો પ્રેમ સંપાદન કરનાર દેવ આપને હું નમસ્કાર કરું છું. માતા સીતાજી તેમજ ભગવાન રામચંદ્રજીની ચરણ કમળની સેવામાં સદાય અગ્રેસર અને રામજી પ્રત્યે નિસ્પૃહ સેવા પરાયણ અને દાસત્વ ભાવવાળા દેવ આપને હું કોટી કોટી નમસ્કાર કરું છું. બોલો શ્રી હનુમાનની જય, સિયાવર રામચંદ્રની જય. તો મિત્રો, આપણે સાંભળ્યા શ્રી હનુમાનના એકસો આઠ નામ ગુજરાતી ભાવાર્થમાં. આ એકસો આઠ નામ સ્મરણ માત્રનો ખૂબ મહિમા છે. જે કોઈ ભક્ત નિત્ય આ નામ સ્મરણ કરે છે તેના દુઃખ, સંકટ, ભય, પીડાનો નાશ થાય છે. જે વ્યક્તિ કે બાળક અસહ્ય રોગથી પીડાય છે તેમને શ્રી હનુમાનજીના એકસો આઠ નામ ભોજપત્ર પર લખી ચાંદીના માદળિયામાં બાંધી આ માદળિયું ધારણ કરવાથી રોગ પીડાનો નાશ થાય છે. સફેદ કાગળ પર શ્રી હનુમાનજીના એકસો આઠ નામ લખી આ કાગળ ઘરના મુખ્ય દરવાજાની બારસાખ પર મૂકી રાખવાથી ઘરમાં કોઈની બુરી નજર, રોગ, નકારાત્મક શક્તિ પ્રવેશ નથી કરતી. આટલો પ્રભાવશાળી છે શ્રી હનુમાનજીના એકસો આઠ નામ. તો મિત્રો, આ વિડીયોમાં શ્રી હનુમાનજીના એકસો આઠ નામ સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.